દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 16મો અધ્યાય ચાલે. દૈવી સંપત્તિમાં આગળ ભગવાન અર્જુનને કહે, અર્જુન, અધ્યાત્મ જ્ઞાન, આત્મજ્ઞાનની અંદર દ્રઢતા એ દૈવી પ્રકૃતિનો ગુણ છે. આત્મજ્ઞાન એટલે આત્માનું જ્ઞાન. એક બાજુ પ્રકૃતિ છે, એક બાજુ આત્મા છે. આત્માના ગુણો કયા, પ્રકૃતિના ગુણો કયા? પ્રકૃતિને એના ગુણોથી જાણી લેવી, આત્માને એના ગુણોથી જાણી લેવો, એનું નામ જ્ઞાન. મિત્રો, જ્ઞાન એટલે 13મા અધ્યાયની અંદર જ્ઞાનની ડેફિનેશન ભગવાને આપી. ભગવાને કહ્યું કે આત્મા અને પુરુષ અને પ્રકૃતિ, આત્મા અને પ્રકૃતિનું જે ભેદ જ્ઞાન છે એ મારા મતે જ્ઞાન છે. બસ આટલું જ જાણવાની જરૂર છે. પ્રકૃતિ એ શું છે અને આત્મા એ શું છે, જડ તત્વ શું છે, ચેતન તત્વ શું છે, બસ આનું નામ જ્ઞાન. આટલું જાણી લે, એમાં દ્રઢતા, વિશ્વાસ, આ જ્ઞાનની અંદર જાણવાની તાલ આવેલી. માણસ સુખ દુઃખ કેમ ભોગવે છે, માણસનું મૃત્યુ કેમ થાય છે, પુનર્જન્મ કેવી રીતે થાય છે, આ જે પાપ પુણ્ય કેવી રીતે બંધાય છે, કર્મબીજ કઈ જગ્યાએ પડે છે, પ્રારબ્ધ કર્મ એટલે શું, હા, આ બ્રહ્માંડ કેવી રીતે ચાલે છે, સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, તારા, ભરતી ઓટ, આ યુનિવર્સ, એનું જે જ્ઞાન છે, બંધન અને મુક્તિ એટલે શું, આ જાણવાની જેને તાલાવેલી છે, આ બંધનમાંથી છૂટવાની જેને તાલાવેલી છે, એના માટે કોઈને કોઈ રસ્તો શોધે છે, કોઈને કોઈ ચાવી શોધવાની દ્રઢતા એ દૈવી પ્રકૃતિ લઈને જન્મેલા માણસનો ગુણ છે. આગળ કે છે દાન. દાન, બીજાને દાન આપવું. દાન એટલે શું? કોઈ પણ અપેક્ષા વગર, કોઈ પણ અપેક્ષા વગર, મને કોઈ બદલાની ભાવના નથી, તમે કોઈ પણ ત્યાગ કરો એને દાન કહેવાય, અપેક્ષા વગર.
હું 1 લાખ રૂપિયા ધર્મશાળામાં આપું, પણ એટલા માટે આપું કે ત્યાં મોટી તકતી લાગે. મનહરભાઈ તરફથી 1 લાખ રૂપિયાનું દાન, અને મારા સમાજના લોકો બધા વાંચે મારી તકતી અને મારી વાહ વાહ કરે કે મનહરભાઈ 10 લાખ રૂપિયાનું દાન આપ્યું ધર્મશાળામાં. એ તકતી મુકાવવા માટે હું 10 લાખ આપું છું, એને દાન નથી કહ્યું. દાનની ડેફિનેશન બરાબર સમજો. કોઈ પણ બદલાની અપેક્ષા વગર જ્યારે તમે તમારા હકનો ત્યાગ કરો છો, બીજાને આપો છો, ત્યારે એને દાન કહેવાય. 4 પ્રકારના દાન પહેલાંય પણ આપણે કહ્યું હતું: દ્રવ્યદાન, આહારદાન, ઔષધદાન અને જ્ઞાનદાન. આજે કોઈ પણ સ્વાર્થ વગર હું બીજાને જ્ઞાન આપતો હોઉં, કોઈ પણ સ્વાર્થ, મારે એક રૂપિયો નથી જોઈતો, પણ હું જે જ્ઞાનને પામ્યો છું એ જ્ઞાન બધા પામે, બધા પામે, બસ એક જ ભાવના હોય, કોઈ બદલાની અપેક્ષા ના હોય કે હું જ્ઞાન બીજાને આપું ને પછી મને ગુરુ દક્ષિણામાં આટલા રૂપિયા આપે, ફોર્ચ્યુનર ગાડી આપે, આશ્રમમાં આટલા રૂપિયા આપે, મંદિર બનાવવા આટલા રૂપિયા આપે, એટલા માટે હું જ્ઞાન આપું છું. એને દાન નથી કહ્યું, એને જ્ઞાનદાન નથી કહ્યું. આહારદાન, ઔષધદાન. કોઈ ભૂખ્યા માણસને હું આપું છું તો મને બદલાની અપેક્ષા નથી. કોઈ બીમાર માણસને હું દવા કરાવું છું તો કાલે ઉઠીને એ માણસ મને કામ લાગશે, એને દાન નથી કહ્યું. ફોર એક્ઝામ્પલ, મારે ઘેર કામવાળી છે, મારે ઘેર નોકર છે, એ બીમાર પડી ગયા, મારા ઘરનું કામ અટકી પડ્યું અને એટલા માટે હું દવા કરાવું છું, એને દાન નથી કહ્યું. એમાં મારો સ્વાર્થ છે, બદલાની અપેક્ષા છે. હું એટલે દવા કરાવું છું કે મારું કામ અટકી પડ્યું છે, એ જલ્દી સાજો થઈ જાય તો મારે કામ ના કરવું પડે, એ લોકો કામ કરે. એટલે એની અંદર મારી બદલાની ભાવના છે, મારો સ્વાર્થ છે, એટલે હું દવા કરાવું છું, એટલે દવાખાને લઈ જાઉં છું. આને દાન નથી કહ્યું સાહેબ. એનું એક ટકો માથાના વાળની ટોચ જેટલું પુણ્ય ના બંધાય, સમજી લેજો ખાસ. 1 કરોડ રૂપિયા મંદિરમાં આપ્યા, પણ તકતી લગાવવા માટે આપ્યા અને તકતી લગાવી, એક રાયના દાણા જેટલું પુણ્ય ના બંધાય. તમારા 1 કરોડ ગયા પાણીમાં. જો સાચું દાન આપતા હોય ને તો ક્યારેય માન મોટાઈની અપેક્ષા ના રાખશો, તકતી મરાવાની અપેક્ષા, તકતી વગર દાન આપજો. હા, ખાસ સમજી લેજો, કારણ કે કુદરત કે છે કે તે 1 કરોડ રૂપિયા આપ્યા પણ તકતી લગાવી, એનું પેમેન્ટ તને, એનું રિબેટ તને મળી ગયું તરતનું તરત, લોકોએ વાહ વાહ કરી.
તમારો ભાવ નિષ્કામ જોઈએ. દાન આપો ત્યારે નિષ્કામ ભાવ, દાનવીર કર્ણ જેવું, સવારમાં જે મળે એને સોના મોરો આપવાની, કોઈ અપેક્ષા નહીં, કોઈ બદલાની ભાવના નહીં, કોઈ સ્વાર્થ નહીં. આને દાન કહ્યું. આહાર દાન, ઔષધ દાન, જ્ઞાન દાન અને દ્રવ્ય દાન. આ પ્રકારે મિત્રો દાન અને અધ્યાત્મ જ્ઞાનમાં દ્રઢ શ્રદ્ધા એ દૈવી પ્રકૃતિ લઈને જન્મેલો જે માણસ હોય એ માણસના ગુણો છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.